સુરતમાં હત્યાના બનાવો ખૂબ જ વધી રહ્યા હોય ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા આવિર્ભાવ સોસાયટી ખાતે મોડી રાત્રે એક ચકચારિત હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં જૂના ઝઘડાની અદાવતમાં યુવાનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાતા પોલીસ દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે. સુરતના પાંડેસરા પોલીસ થાણે સ્થળ પરથી મળતી માહિતી મુજબ જૂના ઝઘડાની અદાવતમાં સુભાષ સુરેશ લાંગડે આ નામના યુવકની તીક્ષ્ણ ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરાઈ હતી. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા. પાંડેસરાના આવિર્ભાવ સોસાયટી પાસેના મનપાની સ્કૂલ નજીક આરોપીઓ અને મૃતક સુભાષ લાંડગે વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા આરોપીએ તરત જ સુભાષ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેના પગલે સુભાષનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ આ હત્યા પાછળનું કારણ જૂની અદાવત હોઈ શકે છે. મૃતક સુભાષ લાંડગે અને આરોપીઓ વચ્ચે અગાઉ કોઈ બાબતે વિવાદ ચાલતો હોવાની શંકા છે, જેના કારણે બોલાચાલી થતાં મામલો હત્યા સુધી પહોંચ્યો હતો. જોકે હત્યાનું ચોક્કસ કારણ અને આરોપીઓની ઓળખ તથા ધરપકડ અંગેની વધુ વિગતો પોલીસની ઊંડી તપાસ બાદ જ સામે આવશે. પાંડેસરા પોલીસે હાલમાં જ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપીઓને ઝડપી પાડવાની તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસવાની કામગીરી પણ હાથ ધરાઈ છે.
आज छब्बीस नवंबर के रोज़ पांडेसरा पुलिस स्टेशन विस्तार में एक युवक का मर्डर हुआ है अभी और इसका प्राइमरी नाम जो पता चला है सुभाष लाड़ंगे, ये मूल महाराष्ट्र के हैं और डेली वेज लेबरर तरीके काम करते थे। अभी साढ़े दस से ग्यारह के बीच का बनाव है और पुलिस घटनास्थल पे पहुंच गई है और प्राइमरी तपास में ऐसा पता चला है कि शायद आपसी झड़प में दोस्तों के बीच का झगड़ा के में ये बनाव बना है और तपास अभी जारी है और जैसे ही कुछ भी इसमें आगे कार्रवाई होगी हम आपको जान करेंगे।
સનસનાટીભરી હત્યાના બનાવને પગલે પાંડેસરા વિસ્તારમાં ભય અને તંગદિલીનો માહોલ સર્જાયો છે, જ્યાં પોલીસ ઝડપથી આરોપીને પકડી પાડી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સ્થાપિત કરવા પ્રયાસ કરી રહી છે.